શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, ચોમાસે વાગડ ભલો, મુજો કચ્છડો બારે માસ. આજે આપણે ગુજરાતનું ઘરેણું, ગુજરાતમાં ધરતી ઉપર જ ચંદ્રની અહેસાસ કરાવતું સફેદ રણ, white desert of Kutch, જેને આંતરરાષ્ટ્રીય ઓળખ પ્રાપ્ત થયેલી છે, એવા કચ્છના રણની મુલાકાતે છીએ. કહેવાય છે કે કચ્છના લોકોને ચંદ્રની કોઈ આસક્તિ નથી, ચંદ્રનો કોઈ મોહ નથી, કારણ કે અહીંના લોકોને ધરતી ઉપર જ ચંદ્ર મળ્યો છે. તમારે સાક્ષાત ધરતી ઉપર જો ચંદ્ર જોવો હોય તો એક વખત આ સફેદ રણની મુલાકાત લેજો. White desert of Kutch, ગુજરાતની સીમા ઉપર આવેલું ભારત અને પાકિસ્તાનની સીમાવર્તી ગામ ધોરડો. ધોરડોને માન્ય વડાપ્રધાનશ્રીએ એક આંતરરાષ્ટ્રીય ફલક ઉપર મૂકી દીધું છે. અફાટ રણ, અહીંયા ચોમાસા દરમિયાન આ રણની અંદર પાણી ભરાઈ જાય. શિયાળાની શરૂઆત થાય એટલે ધીમે ધીમે પાણી જામવા લાગે અને એ પાણી જામે એટલે એનું મીઠું બની જાય. અને એ મીઠું જોવા માટે દેશ વિદેશથી લોકો, સમગ્ર ગુજરાતથી તો આવે જ છે, પણ ગુજરાતના અનેક રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી પણ લોકો શિયાળામાં અહીંયા નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી ભારતીય ટુરિઝમ એટલે કે ગુજરાત ટુરિઝમ દ્વારા અહીંયા રણોત્સવ પણ ચાલતો હોય છે. આ રણોત્સવની અંદર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે. ગુજરાત ટુરિઝમ દ્વારા અહીંયા ટેન્ટ સિટી બનાવવામાં આવે છે. કચ્છી રહેણી કરણી, કચ્છી રીતભાત અને કચ્છી ભોજનનો આસ્વાદ આ રણોત્સવની અંદર માણવા મળે છે. અને રાત્રે થતા સાંસ્કૃતિક કાર્યક્રમો, કલ્ચરલ ફેસ્ટિવલ, કલ્ચરલ પ્રોગ્રામ્સ એ અહીંયા આવનાર જે પ્રવાસીઓ છે એમના મન મોહી લેતા હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર દરિયાના પાણીની જેમ ફેલાયેલું આ મીઠું ચારે તરફ જાણે કે અફાટ પાણીનો સમુદ્ર હોય એવું લાગે છે, પણ આ સફેદ સફેદ દેખાતી ચાદર એ બીજું કાંઈ નથી, પણ વરસાદના સમય અને દરિયાના પાણીના કારણે જામી ગયેલું આ મીઠું છે. અત્યારે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે. ડિસેમ્બરની આજે 11મી તારીખ છે 2025, પણ હજી જોઈએ જે તેવો માહોલ કચ્છના રણમાં જામ્યો નથી. હજી જોવા જઈએ તો મીઠું એટલું બધું જામ્યું નથી, એટલે જોઈએ એવી મજા નથી. પણ તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી માત્ર સફેદ સફેદ ચાદર, જાણે કે બરફની ચાદર હોય એમ દેખાય છે. અને આ સામે આપણે જોઈ રહ્યા છીએ ને એ પાકિસ્તાનની દિશા છે. આપણો સીમાવર્તી પ્રદેશ છે અને અહીંયાથી લગભગ 25થી 27 કિલોમીટરના અંતરે પાકિસ્તાન આવેલું છે. એટલે વિશેષ કરીને અહીંયા border security force એટલે કે BSFના પણ કેમ્પ હોય છે. અત્યારે ગુજરાત ટુરિઝમ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અહીંયા રણ ઉત્સવની અંદર આવવા માટે બસોની પણ વ્યવસ્થા કરેલી છે. તમે ધોરડો સુધી આવી જાઓ, ત્યાંથી ધોરડોથી તમારું રજિસ્ટ્રેશન કરાવી અને પર પર્સન 140 રૂપિયા અને નાના બાળક 5 વર્ષથી લઈ અને 12 વર્ષના સુધી માટે 70 રૂપિયા. એની અંદર બસનું આવવા જવાનું જે કચ્છ રણોત્સવથી લઈ અને ધોરડો સુધી પહોંચવાનું ટિકિટ પણ આવવા જવાની આવી જાય છે. હજી જોઈએ એવો માહોલ જામ્યો નથી એટલે પ્રવાસીઓ પણ બહુ જ ઓછા પ્રવાસીઓ છે. આપણે જોઈ રહ્યા છીએ કે પ્રવાસીઓની ભીડ હજી જોવા મળતી નથી અને ખૂબ જ ઓછા લોકો હજી અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. જેમ જેમ શિયાળો જામતો જશે એમાં ડિસેમ્બરના અંત સુધીમાં સમગ્ર વિસ્તારની અંદર જ્યાં જુઓ ત્યાં બસ એકલી સફેદ ચાદર જોવા મળશે. સામે દેખાઈ રહ્યો છે ટાવર, એના ઉપરથી આપણી BSF પણ નજર રાખતી હોય છે. અને આ સામે રણોત્સવ જે કહી શકાય આખો ટેન્ટ સિટી એ પણ છે. અહીંયા ટેન્ટ સિટીનો પણ રાત્રિ રોકાણનો લાભ બધા લેતા હોય છે. તો આ હતું વ્હાઇટ ડેઝર્ટ ઓફ કચ્છ, ગુજરાતનું કચ્છનું સફેદ રણ, જેને ધોરડો તરીકે સ્થાનિક લોકો ઓળખે છે. એ ધોરડાની મજા આપણે અત્યારે માણી રહ્યા છીએ.